તો પ્રસાદી ખાવીશ દશામાની? નથી ખાવી તારે? તમને ખબર જ છે કે રાકેશભાઈનો અસર દિલ ઉદાસ છે. તમને ખબર પડી ગઈ કે હું મેટર છે, કમેન્ટમાં કહી દેજો મને. અત્યારે શું કે રાકેશભાઈનું બહુ મૂડ, કેતુભાઈ આવી ગયા. રાકેશભાઈને ફોન કર્યો મેં કેતુભાઈને કે રાકેશભાઈનું મૂડ ઓફ છે, એને મનાવવા આવી જાવ.
ઓ મિહિરભાઈ, શું વેચે મિહિર?
વરસાદ.
એવું.
હેલો દોસ્તો, એક નવા ચશ્મામાં તમારું, સોરી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે શું કહેવાય, દશામાનો પાંચમો દિવસ છે, તો બધાને જય દશામાં. અને અમારા રાકેશભાઈ છે, એનું શું કહેવાય, થોડુંક મૂડ ઓફ છે, પર્સનલ મેટર છે, એટલે એ વ્લોગ નહીં બનાવે, આજે હું જ બનાવી. અને રાકેશભાઈનું શું કહેવાય કે કહેતે હે ના લડકા મેટર. હું અહીંયા વ્લોગ બનાવું, હું કહું કે વ્લોગ તો કાંઈ મેં કાંઈ નહીં, વ્લોગ તો બનાવવો પડે ને, એટલે હું કહું હું બનાવું, એ ભલે ને ઉદાસ હોય તો ભલે હાલે કરે, એનું તો થોડા કરે કાયમનું જોઈ તો. તો હું કે આ જો હવાર થઈ ગઈ છે, વરસાદ એટલા દિવસ પછી વરસાદ આવ્યો. અને રાકેશભાઈ હવે ક્યાં આવી જાય કંઈ ખબર નહીં, ઘર મેકીને જ વહી જાય લગભગ તો. હવે આવે ત્યારે આપણે મૂડ હોય ને ત્યારે એના વાતચીત કરાય, નકર પછી ખોટા ખીજમાં હોય અને આપણે શું કહેવાય આઈફોન બાઈફોન તોડી નાખ્યો હોય તો એટલે ધ્યાન રાખવું પડે. ભલે શુભમ તારથી ઉપડે જો ઓલાને કેને ઉપાડવા લાગે?
નહીં. ઈ ના લેતો.
નથી લેતો ને ભાઈ, લેવા લાગે થોડી મદદ કે હટોકટો થઈને આમ કરસ. તાર નામ શું છે એલા? આ નામ
હમ કુબિટ.
એવું કેવું નામ? શું નામ છે?
કુબિટ તો એમ કે.
ટકો એમ કે.
તો
હાલો, તમારે પ્રસાદી ખાવીશ કે? પ્રસાદી નહીં ખાવી દિશામાંની? તારે ખાવી કોબી? આરતી લેવા આવ્યો તો રાતે? હે તું આવ્યો તો શુભમ રાતે આવ્યો તો? હાલો આપણે પ્રસાદી ખાવા. હાલો હાલો હાલ ભાઈ કોબી, એક નામ કોબી કે એક નામ શુભમ. આરતી લેવા પૂગી જાજો. લે ભાઈ તું લે, ભાઈ તું કોબી તું લે. કોબી છે કઈ ના શું છે? ડબુ કોબી ડબુ કોબી ડબુ. હું ખાવા બેસી ગઈ છું અને રાકેશભાઈ આવ્યા છે, પણ એ થોડાક ઉદાસ છે, ખાવા પણ નથી બેસતા. એને કેટલું બધું ખાવા હાલો, પણ એ કે મારે નથી ખાવું, તો પછી જાવ તો ન ખાવું તો. સાચી વાત ને માં? હા, મારી મમ્મી એ જ કે ખાવું તો ખાય ને કાંઈ નહીં. તો હું ફરાળ કરવા બેસી ગઈ છું, જોઈ લો ભૂકી બાજી ને ભૂકી બાજી બધું બનાવી નાખ્યું છે. આમાં ભૂંગળા છે અને આ કેળા ને આલુ બદામ ને એવું બધું છે. હાલ તો હું ખાઈ લઉં. ને આમાં જેઠાલાલ પણ ચાલુ જ છે, જેઠાલાલ જોતું જોતું ખાવાની મજા આવે. તો તૈયાર હું ખાવા બેસી હતી અને રાકેશભાઈ કંઈ ખાધું નહોતું, કારણ કે એનું મૂડ ઓફ હતું કે નહીં એટલે. તો અત્યારે શું કહેવાય, ચાર પાંચ વાગી ગયા છે, કામ બામ પતી ગયું ને હવે રાંધવાનું છે મારે, મતલબ ખાવાનું બનાવ વહેલા બની જાય ને તો આરતીનો સમય પછી મોડું થાય, મારા મમ્મી મારા મમ્મી આવીને ખીજાય. તો રાકેશભાઈને જોઈ લઈને મૂડ કેવું છે એમ.
તમે પીજો, મતલબ જોતા રહેજો, હું પૂછું. તો રાકેશભાઈ બે હાથે જોઈ લ્યો. શું થયું તમને આજ?
કોઈ કીધું મને કાંઈ નથી,
કઈ નથી થયું?
મને કાંઈ નથી.
ઈ તો બાર ઓલો ભાઈ હતો, ઈ કે રાકેશભાઈ કાંઈક થયું ત્યારે હું પૂછું પીશું.
હમ બહાર તો નહીં કોઈ, હું ઘરની બહાર ગયો જ નથી. એક જ વાર સવારે ગયો હતો તો પાછો વહી આવ્યો. ખાલી આજ મન નતું એટલે વ્લોગ તે વ્લોગ બનાવ્યો મને નથી ખબર.
હું અત્યારે હું ફોનમાં સેટિંગ કરે છું.
કાંઈ નથી કરતો. મારો ફોટો જો ખાલી, હું પેલા કેવો હતો એમ.
ખોટું બોલે. Oh my God, face light zoom જોઈ લ્યો રાકેશભાઈને, એને આખું લાલ લાલ થઈ ગઈ, કોને ખબર રેડો લાગે. શું કઈ Problem છે તમને?
થોડુંક રડવું તો આવી ગયું હતું, પણ હવે શું કહેવાય મિત્રો, મારી પર્સનલ Problem છે ને તમને કંઈ શેર બેર કરાય નહીં, કેમ કે બધાની લાઈફમાં પર્સનલ Problem આવતી છે. મારા લાઈફમાં દસ પંદર દિવસ હાલે છે એવી પર્સનલ Problem, પણ આજ વધારે હાલી ગઈ, થોડોક શેર થઈ ગયો. નકર હું દસ પંદર દિવસ Problem આવતી પણ તોય વ્લોગ આવતા કે નહીં ડેલી મારા. પણ આજે થોડીક Problem વધારે આવી ગઈ તો મૂડ ઓફ થઈ ગયો. કૈલાસબેનને કીધું તમે બનાવી નાખો, કેમ કે મારું કંઈ મૂડ હતું નહીં. તો લાવો હવે આપણે હવે થોડોક ફોર્મમાં આવી જાય અને મારા મિત્રો બધાને ફોન કરી દીધા છે, મારે મજા મને મજા જેવું છે નહીં, એટલે સમજી ગયા છે બધા કે કાંઈક થયું હશે તો બધા આવશે, એ કે અમે આવશું સાંજના. તો દોસ્તાર આવે એટલે મજા ન આવે, ગમે એવી Problem હોય ને તો આપણે શેર વધારે દોસ્તારને કરીએ કે ને તો શેર મતલબ દિલમાં રાખીએ ને તો એમ કાંઈક થોડુંક વધારે દુખે. કૈલાસબેન આપણી મસ્તી કરે છે દોસ્તો. આવું કાંઈ ખોટું બોલું તો તમારે મારી દિલની વાત શેર કરું છું અત્યારે. ગમે એ Problem હોય ને જે આપણે દોસ્તારને શેર કરીએ ને થોડુંક શકૂન મળે, અને એ આપણે હારે હોય ને એટલે ગમે એવું Problem આપણે ભૂલાવી દઈએ. સાચી વાત ને? હવે સર તમે સાચું કહેજો.
બકવાસ, બધી બકવાસ. અત્યાર સુધીનું બધું ભાષણ બકવાસ. તો દોસ્તો રાકેશભાઈની પર્સનલ Problem કહી દીધી છે અને હું તો બધા ગુડાડું, તમે કમેન્ટમાં રોતું ઢેગલો આવે ને એ મોકલી દેજો, એટલે રાકેશભાઈને થોડું સારું લાગે.
એટલે હા, એવું નહીં કરતા મારી ઉપર બધા, મને મજા ન એવું નહીં કરતા યાર.
બસ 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 બસ,
ગલીબેન ને બધા બ્લોગ જોઈને અમારે કોઈ નથી જોતો તો અમને કંઈક ન થાય.
એટલે એવું છે એમને. પેલા ક્યાંક કામ કરતા ફોનમાં મોઢું જોઈ લે,
જલીના તેરી જલીના
કાચમાં મોઢું ખેલ, મોબાઈલ ખોલ, કેમેરો ખોલ.
ખાલી વિડીયો બનાવીએ આપણે. પણ અત્યારે મારો મૂડ નથી દોસ્તો. મારા દોસ્તો આવશે અલ્પેશ, રોહન, પાર્થ ને બધા આવી જાય ને તો બહુ મજા આવે યાર, સુકૂન મળી જાય. મસ્તી કરે યાર આ દોસ્તો આપણી. જોતો હું વ્લોગ તો મને તો હાથ પકડવા દે આજનો આજનો વ્લોગ. તો ફાઇનલી દોસ્તો મેં હાથમાં ફોન લઈ લીધો છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે આજ નહીં આપ્યું ભાઈ આપણે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી?
હા,
I hope કે તમે બધા મજામાં હશો. તો એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો રાકેશભાઈ નો વન કે નતા ત્યારે હાથ આમ હતો, કેમ છો ફેમિલી આમ. જ્યારે વન કે થઈ જાય થોડુંક આમ થઈ ગયું છે, હવે દસ કે થાય તો આમ હાથ નિમાઈ જાય, એટલે દસ કે કરી દો.
દસ કે થઈ જાય ને દસ કે આપણે હે દોસ્તો પછી આમ બનાવવાનું છે. Hello YouTube family.
એટલે દસ કે દસ કે જલ્દી કરાવી દો, રાકેશભાઈ નો હાથ થોડોક તૂટો થઈ જાય.
તો નહીં નહીં, આપણે જલ્દી નહીં કરાવતા. તમારી રીતે તમારે જેટલો સપોર્ટ થાય એટલે જલ્દી જલ્દી કરજો એમ, સપોર્ટ કરજો એમ મિત્રો, જેમ બને એમ.
હા, અને રાકેશભાઈ શોર્ટ વિડીયો મેકે છે કોમેડી, એટલે એ પણ જોવાનું ભૂલતા નહીં.
હા એટલે તમે એ તો મને કાંઈ કીધું નહીં, હું કેવા શોર્ટ વિડીયો બનાવું, સારા બનાવું એ તો તમે મને કોમેન્ટ કરી શકો ને. આજ મારો મૂડ હાસી રહીએ હાવ ઓફ હતો હાવ, એટલે હાવ કૈલાસબેન થોડુંક ફોર્મમાં લાવી દો, કેમ કે ક્યારના બનાવતા હતા મને પહેલાં ખાવા એટલે આમ ને તેમ. તો પછી મેં કીધું હાલ ને હવે શું કરું હવે બધું આવે થોડું થોડું આમ બધું પર્સનલ મેટર હતી એટલે તમને બધી આખી તો પર્સનલ મેટર શેર ન કરી શકાય ને આપણે. કા કૈલાસબેન?
તો રાકેશભાઈ રાકેશભાઈની આજ ખુશીમાં અમે આજે કથા પણ રાખી છે.
હમ એવું છે.
રાકેશભાઈ બહુ ખુશ હતા, કથાનું આયોજન પણ રાખેલું છે મિત્રો.
ખોટું બોલે હાવ, ખોટી નહીં છે, આના જેવું કોઈ ખોટું બોલતું જ નથી.
હું મજાક કરું, ખોટું નથી બોલતું, મજાક કરું.
ચશ્મા તો કઈ ચશ્મા કે અંદર કા રાજ દિખાઓ. બાડી ખુદ ને બાડી ગઈ જતો. આ બાડી છે જોતો મિત્રો, બાડી છે. દો ઘણા લોકો કોમેન્ટ કરે કે કાયમ કાયમ કૈલાસબેન અલગ અલગ ચશ્મા પહેરે છે, લાવે કાથી બાપ મારી બીસ મારી જઈશ, ખબર છે તમને?
ખોટું બોલે, ખોટું બોલે, આ ચશ્મા મારી છે, નામ લેતો નહીં.
ખોટી નહીં છે, મારી ચશ્મા છે દોસ્તો. તમને લાગે કે આની પાસે ચશ્મા હોય?
હોય જ તી અપુર કે પાસ પૈસા હે.
હે પૈસા હે, દૌલત હે, સબ કુછ હે, લેકિન મેરે પાસ સબસ્ક્રાઇબર નહીં હે.
તમને ખબર જ છે કે રાકેશભાઈનો અસલ દિલ ઉદાસ છે. તમને ખબર પડી ગઈ કે હું મેટર છે એમ. કમેન્ટમાં કહી દેજો મને. અત્યારે શું કે રાકેશભાઈનું બહુ મૂડ, કેતુભાઈ આવી ગયા. રાકેશભાઈને ફોન કર્યો મેં કેતુભાઈને કે રાકેશભાઈનું મૂડ ઓફ છે, એને મનાવવા આવી જાવ. મેં કેતુભાઈને સ્પેશિયલ બોલાવ્યા.
હજી કેતન નહીં, હજી આપણો જીગરી યાર પણ આવશે હજી. રોહન ને પાર્થ ને જોજો તમે કલી.
केतु को देख के मेरा दिल खुश हो जाता है, पता नहीं ऐसा क्यों है, है ही ऐसा।
વાહ ભાઈ વાહ, ફાઇનલી મિત્રો આપણો કેતનભાઈ આવી ગયા છે. હું ફોર્મમાં આવી ગયો.
રામ રામ કેતુભાઈ, કેતુભાઈ
તો દોસ્તો ફાઇનલી કેતનભાઈ આપણે રામ રામ.
રામ રામ.
તો શું કહેવાય કે કેતનભાઈ ક્યારે આવી ગયા? કેતનભાઈ કેમ આવ્યા?
રોકાવા આયા દો બે આવી ગયો છે.
ઓહો કૈલાસબેન, તો હાલો કેતનભાઈ આપણી ઘરે રોકાવા આવ્યા છે મિત્રો. એટલે હું થોડો ફોર્મમાં આવી ગયો, કેમ કે મારે છે ને ઉદાસ હતો, મારી મમ્મીને લેવા જતો હતો, તો કેતન આવી ગયો તો થોડોક ફોર્મમાં આવી ગયો. Thank you ભાઈ.
આપણે રીલ્સ ઉતરવાનું ચડી.
રીલ્સ નહીં યાર, થોડોક પર્સનલ મેટર હતો ને એટલે મેં તને ફોન કરીને બોલાવ્યો હતો. મજા નથી આવતી યાર, કંટાળો આવતો હતો.
એટલે એવું છે. હા,
હમ
અત્યારે બકવાસ ફેરા માટે તમે બધા જઈ રહ્યા તો
આવી ગયો રાતે ખવડાવ.
તું કેમ મને ફોન કરીને બોલ્યો?
હા, રાકાનો મૂડ ઓફ છે, અવાર દીનો કઈ ખાતો નથી,
એટલે મારો મૂડ ઓફ નથી લાવે,
ઈ હવાનો કઈ ખાતો નથી, કાલે મૂડ આવી જાય કેતન
હે, નથી ખાતો
મજા નથી આવતી યાર. એટલે મતલબ મજા નથી, બીજું કઈ ના. કૈલાસબેનને ઉથમું સમજે બધું.
હે એવું.
એવું કાંક છે યાર, તમને હું કાંઈ કે તને બોલાવી તો મેં તને બોલાવ્યો કે તું ના રે.
નહીં નહીં દોસ્તો, આ બધું ઉલટું કે છે, મારું મૂડ ખાલી ઓફ હતું, બાકી મારું કઈ બીજું કઈ નતું. પર્સનલ મેટર હોય કઈ શેર કરે. આ બધા ગાંડા જ છે.
દિલ કે ચાર ટુકડે કર
એ એવું નથી, એ કાંઈક બીજું હેમેજમાં
એ શું કહું કે આ કઈ સમજતો નથી. લે
હમ આ બે છોકરી વાળી જશે.
બંધ કહેવાય.
કેમેરા એક્શન
હા, હવે ગાંડું લાગે. લે લે કલી લે.
યા છે નહીં, યા છે, યા છે, યા છે, યા છે. પટકામાં આગી જા થોડીક, આગી આગી. હા,
બધા લઈને આવતા આવ્યો.
આય તું ભાઈ આગળ.
હા, તો તૈયારથી પંખો છે ફૂલ કઈ કરી લે.
મિસ્ટર મિસ્ટર
તો દોસ્તો, અમે આરતી બારતી કરી લીધી અને ઘણા બધા વાગી જશે. રોહન, પાર્થ અને અલ્પેશ ને બધા આવ્યા હતા. કયા કહેતા
હા, ને હવે નીંદર બહુ આવે છે.
આવે છે ને નીંદર? મને પણ બહુ નીંદર આવે છે.
હા,
તો કેતન તો શું કરે છે? કેતન
અત્યારે હવે હુવાની તૈયારીમાં ફૂલ.
કેતન મારી ઘેર રોકાણો છે. મિત્રો, તમને ખબર છે કે મારું મૂડ ઓફ હતું, પણ કેતન અને પાર્થ ને અલ્પેશ ને બધા આવ્યા ને થોડોક ફોર્મમાં આવી ગયો અને મજા પણ એમ આવી ગયો. મિત્ર, તમને શું લાગે, કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા?
સાડા અગિયાર.
સાડા અગિયાર વાગ્યા. કેટલા? સાડા અગિયાર વાગ્યા લગીને અમે ઝાંખ મારીએ છીએ. સોરી મિત્રો, હું ખાલી મજાક કરું છું. અમે અહીંયા સૂતા છે મિત્રો, આરતી કરતા આ બધા આવ્યા હતા ને એટલે બેઠા હતા ઘડી. અલ્પેશ, પાર્થ, રોહન ને બીજું કોણ હતું? બે ત્રણ જ હતા.
હા,
એ ત્રણ આવ્યા હતા. તમે બધા બે હતા, વાતચીત કરી અને પછી વહી ગયા. બધા જુનાગઢનો પ્લાન બનાવતા હતા અને પ્લાન બનશે એટલે તમને પહેલાં ખબર પડી જ જશે અમારો. કાં કહેતા ને આ વખતે કેતનભાઈની મેર નહીં આવે,
હું આ ખાલી આપણે છે ને
નહીં મેર આવે.
સમજી ગયા છો.
હા, તો દોસ્તો, હવે આપણે આ વ્લોગને એન્ડ કરી નાખીએ. કરી નાખીએ ને? તમે કહો તો કરી નાખીએ ને, કે આપણે આખી રાતે જાગવાના છે. કરી નાખીએ કે?
નહીં નહીં, એ આપણો ઓલા જાગરણનો અવાજ હોય, ઈ જાગરણનો અવાજ.
હા, તો વાંધો નાનો જાગરણમાં જાગીશું આપણે. તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા સુધી ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, લાઈક ઠોકી દો, કોમેન્ટ ઠોકી દો, સબસ્ક્રાઈબ ઠોકી દો અને બાજુમાં ઘંટી છે એ ઠોકી દો.
પાણો ઠોકતા હતા, પાણો ની ઠોક.
હે હા હો, પાણો નહીં ઠોકતા. મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને અમને આ ગાય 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 ફેમસ કરો. તો મળીએ હવે આવા નવા બીજા વિડીયોમાં. ત્યાં સુધી tata, bye bye. Mood off હતું ને એટલે તમે મિત્રો સપોર્ટ કરજો થોડો.
આ બે છોકરી વાળી જશે.
બંધ કહેવાય.